આજ તો સૂરજ ભગવાન ને ફોન કરી જ દે, આટલી ગરમી પાડવાની કીક આવે. હલો, કોણ સૂરજ ભગવાન બોલો?
હલો,
પેલા ગરમી પાડો યા?
હા બોલ.
એ પ્રભુ, એ હરિ રામ, એ જગન્નાથ પ્રેમાનંદ, થોડીક તે દયા કરો. આટલી હું ગરમી પાડી રહી જાઓ, આગ વે એવી ગરમી આવી રહી છે. પ્રભુ, તમારે એસીમ કોક ગડબડ થઈ ગયો, હોશ કરો. અમારા અહીંયા ખજૂરો બળીને રાખ થઈ ગઈ, પાકવાની જગા કેરીનો શીશડો આબા માથે ને આબા માથે બળી ગયો. બૈરી લાશ કરવાની જગા લાશ ઉગાડીને ફરીને અમારા કા આદમી એમ કરીને લાશ કરીને ફરો. પ્રભુ, થોડુંક કમ કરો, ગરમી કમ કરો. હું ગલતી થઈ ગઈ અમારે થઈ ગઈ.
મોટે ગરમી બરાબર જ પડી રહી ગયો, પણ તમે મનકી થાય નીચે ગરમી વધારી દીધી તો હું શું કરી શકું? તમે આબાર એક ગેરમાં પાંચ પાંચ જણો મોબાઈલ ચલાવો, એક ગેરમાં તીન તીન ચાર ચાર ગાડી ચાલી રહી ગઈ, એક બીજાના હામાં તામાં જોઈ જોઈને બળી બળીને ગરમી વધારી નાખીએ. આટલો મોબાઈલ ચલાવો, આટલો મશીન ચલાવો, હર ચીજ તમારા ઓટોમેટિક ચલાવીને મશીન થકી બનાવીને ખાઈ દીવી. આ છે કોઈ કરીને ખાવું હે જ નહીં. હા તો ધરતીમાં તો સાહેબ મશીન જ તો ચાલી રહી ગઈ. હાથી અર્ધ મનક જેટલો મનક એના કરતા મશીન વધારે ચાલી રહી ગઈ, તો પછી ગરમી તો વધવાની જ કે. હું તો હર સાલ પાડો એટલે જ ગરમી પાડો.
પ્રભુ, બીજું કોઈ નહીં થાય, એક કામ કરો, તમે માર ગામમાં ખાલી ટાડો રાખો, બીજે આકે ઓનો કરો. બીજે બળે તા કરે બળે, મોં ને બળવા દો, માર આડે ટાડો રાખો.
એમ નમસ હામાં તામાં એકબીજા માથે બળો એટલે જ તો પછી ગરમી વધે કે.
તે એક કામ કરો પ્રભુ, મોહ કહું બીજું તે થોડુંક તે ટાડું કરો કે સાપ ખૂબ ઓનો પડી ગયો અહીંયા તો સાપ મને સાપ મરવાનો વારો આવી ગયો. એસી પંખા કુલર કોઈ કામ જ નહીં કરતો એમ બાપ. તે મોહ કોઈ એક કામ કરી શકો બીજું મારો.
નવરો મને ખોટી મત કર, હટ મેલ ફોન.
હલો હાલો હાલો, કાપી નાખ્યો. અરે યાર, આ ભગવાન ને એક પૂરા પાછા હનુમાન દાદો ખાઈ જતા હવે કે તો પૂરું થોડુંક ટાડું થઈ જાય. આટલી હું ગરમી પાડી નાખી એમ કહું.
राम निकला रे, देव माणूस।